ગુજરાત પોલીસના ત્રણ પોલીસ કર્મચારીઓએ કરી નાખી કમાલ, કારણ કે કોઈ પોલીસવાળા પહોંચ્યા ગુજરાત વિધાનસભામાં તો કોઈ પોલીસવાળા પહોંચ્યા સંસદમાં. બસ તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. Gujarat વિધાનસભાની બે પેટા ચૂંટણીઓ થઈ, visavadar અને કડી, અને Visavadarથી ચૂંટાયા છે aam aadmi partyના નેતા gopal italia. Gopal italia ચૂંટાયા એટલે યાદ આવ્યું કે ગુજરાત પોલીસના ત્રણ પોલીસ કર્મચારીઓએ કરી કમાલ, અને એવી કમાલ કરી કે પોલીસમાંથી તેઓ સીધા પહોંચ્યા સંસદમાં અને પહોંચ્યા વિધાનસભામાં. વર્ષો પહેલાં ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા હતા જેઠા ભરવાડ, જેઓ અત્યારે શહેરાથી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર ચૂંટાય છે. અમદાવાદ પોલીસમાં તેમનો દબદબો હતો અને એવો દબદબો હતો કે આઈપીએસ અધિકારીઓ સાથે તેમના સીધા સંબંધો હતા, જેના કારણે જેઠા ભરવાડને કોઈએ યુનિફોર્મમાં જોયું હોય તેવું ભાગ્યે જ બનતું હતું. જેઠા ભરવાડ જ્યારે પોલીસમાં હતા ત્યારે એક બહુ ચર્ચિત કેસ થાય છે, જેમાં કેસ એવો હતો કે અમદાવાદની સાબરમતી જેલ તોડી પાડવાની વાત હતી અને એમાં ગુજરાતની જેલોના ડીજીપી કનુ પિલ્લાઈ સહિત જેઠા ભરવાડને આરોપી બનાવવામાં આવ્યા હતા. જો કે જ્યારે ટ્રાયલ ચાલી ત્યારે અદાલતે માન્યું કે આ લોકો આરોપી નથી, આ નિર્દોષ છે, એટલે તેમનો નિર્દોષ છુટકારો થયો હતો. આ ઘટના પછી જેઠા ભરવાડે પોલીસને તિલાંજલિ આપી અને રાજકારણમાં જવાનો નિર્ણય કર્યો અને જેઠા ભરવાડ ગુજરાત સરકારનો હિસ્સો બન્યા, ધારાસભ્ય બન્યા અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના શહેરાના ધારાસભ્ય છે. જેઠા ભરવાડની જેમ પોલીસમાંથી આવનાર બીજા કર્મચારી છે, જેમનું નામ છે ચંદ્રકાંત પાટીલ, એટલે કે cr Patil. Cr Patil Surat પોલીસમાં ફરજ બજાવતા હતા. મૂળ મહારાષ્ટ્રના વતની, વર્ષોથી સુરતમાં સ્થાયી થયા, પણ પોલીસની નોકરી રાજ ન આવી, કારણ કે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો. ખાતાકીય તપાસ થઈ અને અંતે નક્કી થયું કે આપણે હવે આ પોલીસનું કામ છોડો અને જઈએ રાજકારણમાં, અને પછી તેઓ રાજકારણનો હિસ્સો બન્યા. 1993માં જ્યારે મુંબઈમાં સિરિયલ બ્લાસ્ટ થાય છે અને પછી સુરતમાં પણ તોફાન ફાટી નીકળે છે, ત્યારે તેમની જે ભૂમિકા હતી સુરતમાં તેને લઈ તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની નજીકમાં આવ્યા અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એક ખાસ પ્રચારક હતા દામલેજી, તેમના તેઓ અંગત બની ગયા અને પછી સત્તાની સીડી તરફ તેઓ આગળ વધ્યા અને તેઓ સંસદમાં પહોંચ્યા. આજે નરેન્દ્ર મોદીના ખાસ છે. આમ એક પોલીસ કર્મચારી એટલે કે જેઠા ભરવાડ વિધાનસભા સુધી પહોંચ્યા અને બીજા પોલીસ કર્મચારી એટલે કે ચંદ્રકાંત પાટીલ એ સંસદ સુધી પહોંચ્યા અને હવે તો મંત્રી પણ છે. પણ હવે ત્રીજા પોલીસ કર્મચારીની એન્ટ્રી થઈ છે વિધાનસભામાં, તેનું નામ છે gopal italia. Gopal italia 2013ની અંદર અમદાવાદ પોલીસનો હિસ્સો બને છે અને કોન્સ્ટેબલ તરીકે પોલીસમાં જોડાય છે અને અમદાવાદના માધુપુરા પોલીસ સ્ટેશનની અંદર તેઓ ફરજ બજાવતા હતા. જો કે એક જ વર્ષની નોકરીમાં ગોપાલ ઇટાલિયાને ખબર પડી ગઈ કે આપણા સ્વભાવને અનુકૂળ આ નોકરી નથી, એટલે આ નોકરી છોડવી જરૂરી છે. પણ બીજી નોકરી મળવી પણ અનિવાર્ય હતી. 2014માં મહેસૂલ વિભાગની ભરતી બહાર પડી, તેમાં તેઓ ક્લાર્ક તરીકે જોડાયા, પોલીસની નોકરીને તિલાંજલિ આપી. 2017માં તેમણે ડેપ્યુટી સીએમ નીતિન પટેલને ફોન કરી ધમકાવ્યા હતા અને પછી તેમણે 2017માં જ તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાને જૂતું માર્યું હતું. બસ ત્યારથી તેમના રાજકારણમાં આવવાના આગમનની શરૂઆત થઈ અને પછી તેઓ આમ આદમી પાર્ટીનો હિસ્સો બન્યા, પ્રમુખ બન્યા અને આજે Visavadar માંથી ચૂંટાયા છે. પોલીસ કર્મચારીની સફર શરૂ થઈ અને વિધાનસભા સુધી પહોંચી છે. આમ ત્રણ પોલીસ કર્મચારીઓ પૈકી બે વિધાનસભામાં છે અને એક સંસદમાં છે. તમને પણ જો વિચાર આવતો હોય કે રાજકારણમાં જવું છે તો પહેલાં પોલીસની નોકરીમાં જાઓ, ત્યાંથી કદાચ આ રસ્તો શોર્ટકટ હશે તેવું લાગે છે. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News તમારે જોવું જ પડશે. અમને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર પણ કરવા પડશે. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો, આવું છું આવા જ એક વિષયને લઈને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.